લડેંગે. છોટાઉદેપુરના નસવાડી તાલુકાના ઘેસવાડી ખાતે હાઈડ્રો પાવર પ્રોજેક્ટના વિરોધમાં જે સંઘર્ષ સમિતિના આમંત્રણને માન આપીને આવેલા તમામ મંચસ્થ આગેવાનો, આપણા કોંગ્રેસના પ્રભારી ઉષાબેન નાયડુ, મારા સાથી મિત્ર અને જુઝારુ નેતા એવા જિગ્નેશભાઈ મેવાણી, આપણા સૌના આગેવાન વડીલ પૂર્વ વિપક્ષના નેતા એવા સુખરામભાઈ.
की लड़ाई हो, आपकी संस्कृति की लड़ाई हो, आपके अस्तित्व की।
નસવાડીના અંતરિયાળ વિસ્તારમાં હાઇડ્રો પાવર પ્રોજેક્ટ આવી રહ્યો છે, તેને લઈને આજે મહાસભા રાખવામાં આવી હતી. તેમાં વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી આવ્યા છે. આપણે સીધા જીગ્નેશ મેવાણી સાથે વાત કરીએ. જીગ્નેશભાઈ, આજે આ હાઇડ્રો પાવર પ્રોજેક્ટ આવી રહ્યો છે, અહીંયાના કેટલા લોકોને નુકસાન થશે અને તમારી શું આગળની રણનીતિ રહેશે?
નસવાડીના છોટાઉદેપુરના આદિવાસી સમાજના લોકોએ ભેગા થઈને ગુજરાતની સરકારને, દેશની સરકારને કીધું, મારે આવો પ્રોજેક્ટ જોઈએ છે. કોને પૂછીને તમે પ્રોજેક્ટ લાવ્યા? અમારે કેવા પ્રકારનો વિકાસ જોઈએ છીએ તમે અમને આદિવાસીને તો પૂછતા નથી. અને અચાનક એક દિવસ ચાર હજાર કરોડનો પ્રોજેક્ટ લઈને કંપની આવે એટલે અમારા ઢોર ઢાંખર, ઘર પરિવાર, ખેતી, જળ, જમીન, જંગલ બધું મૂકીને રોડ ઉપર આવી જવાનું. તમારા બાપનો દેશ છે? લોકશાહી વધી ગઈ છે, સંવિધાનનું રાજ લાગુ નથી. નરેન્દ્ર મોદી કાલ અમદાવાદ આવે છે તો ખુલાસો કરે. પાર તાપી રિવર લિંકમાં તમે એક લાખ લોકોનું ઉજાડવા માંગો છો, હાઇડ્રો પાવરના પ્રોજેક્ટમાં પચીસ હજાર લોકોનું ઉજાડવા માંગો છો, તો ગુજરાતના આદિવાસી સમાજે તો ગુજરાતની એક એક ઇમારતના પાયામાં પોતાનો લોહીનો પરસેવો આપ્યો છે. એમના યોગદાનના સલામ તો નથી કરતા, એમનું નખોદ વાળવા માટે કેમ ડેસ્પરેટ બન્યા છો? અમે કોંગ્રેસ પરિવાર તરીકે અને ગુજરાતના નાગરિક તરીકે અને આંદોલનકારી તરીકે કહીએ છીએ, આવા કોઈ પ્રોજેક્ટને થવા નહીં દઈએ. આદિવાસી સમાજની છાતી પર તમે બુલડોઝર ફેરવવા માંગો છો અને આવો કોઈ પ્રોજેક્ટ કરવો બી હોય કદાચ તો આદિવાસી સમાજને પૂછો, એને વિશ્વાસમાં લો, એની સાથે વાતચીત કરો. શું વૈકલ્પિક વ્યવસ્થા જે પચીસ હજાર લોકોનું ઉજાડશો એ પચીસ હજાર લોકોને તમે થ્રી બીએચકે નો ફ્લેટ આપવાનો છો? અમારા ધારાસભ્યો માટે અદ્ભુત આલીશાન ફ્લેટ બની રહ્યા છે ગાંધીનગરમાં. આવો ફ્લેટ આદિવાસી તમે જેને ઉજાડવાના છે આપવાનો છો?
બદલામાં બીજી પાંચ પાંચ એકર જમીન એમને આપવાના છો, કેસ આપવાના છો, કશું જ નહીં, બસ અમારી મરજી, ઉખાડી દઈશ તો થોડી ચાલે. આ પ્રોજેક્ટ એ જનવિરોધી છે, આદિવાસી વિરોધી છે, અને એટલા માટે આદિવાસી સમાજમાં ખૂબ આક્રોશ છે અને એમના આક્રોશના સમર્થનમાં હું આવ્યો છું. સાથે મળીને લડીશું, ઇન્કલાબ કરીશું અને આવા જનવિરોધી આદિવાસી વિરુદ્ધ પ્રોજેક્ટ થવા દઈશું નહીં.
સાહેબ, એક છેલ્લો સવાલ કે આ જે પ્રોજેક્ટો છે તે આદિવાસી વિસ્તારમાં જ કેમ સરકાર લાવી રહી છે?
કેમ કે આદિવાસી સમાજની ધરતીની નીચે બોક્સાઇટ, એલ્યુમિનિયમ એવા મોંઘા કરોડો અરબોની કિંમતના ખનીજો છે અને આ ખનીજોમાં ઉદ્યોગપતિ અને કોર્પોરેટ કંપનીઓનો દોરો છે અને નરેન્દ્રભાઈ, આરએસએસ અને ભારતીય જનતા પાર્ટી એ કોર્પોરેટ કંપનીઓના પૂંજીપતિઓના દલાલો છે.
જિગ્નેશભાઈ જણાવી રહ્યા છે કે આજે નરેન્દ્ર મોદી છે તે કોર્પોરેટ કંપનીઓના દલાલ છે. નસવાડી તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં જે જે હાઇડ્રો પ્રોજેક્ટ આવી રહ્યો છે તેના વિરોધમાં આજે મહાસભા રાખવામાં આવી હતી. તેમાં આજે વાંસદાના ધારાસભ્ય, આદિવાસી લડાયક નેતા છે, તે અહીંયા આજે જે મહાસભા રાખવામાં આવી હતી ત્યાં આવ્યા છે. આપણે તેઓની સાથે સીધી વાત કરીશું. અનંતભાઈ, આજે તમે અહીંયા મહાસભા રાખવામાં આવી હતી ત્યાં આવ્યા છે અને અહીંયા જે હાઇડ્રો પ્રોજેક્ટ આવી રહ્યો છે, શું કહેશો એ બાબતે?
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ખાતે અને આદિવાસી વિસ્તારમાં હાઇડ્રો પાવર પ્રોજેક્ટ આવી રહ્યો છે અને એની તજવીજ ચાલુ છે. એપ્રિલ મહિનામાં અહીં સર્વે માટેની પોલીસ પ્રોટેક્શન સાથેની ટીમ પણ આવી હતી. અહીંના જાગૃત આગેવાનોએ, યુવાનોએ એમને ખદેડી પણ કાઢ્યા હતા અને એમની જે સંઘર્ષ સમિતિના આમંત્રણને માન આપીને અમે અહીં જનજાગૃતિ મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીંના આગેવાનો અને લોકોની સાથે અને સથવારે છે. જ્યારે પણ અમને બોલાવશે ત્યારે અમે એમની વચ્ચે આવીશું, પરંતુ આ પ્રોજેક્ટમાં અમે એક પણ ઇંચ જમીન આપવાના નથી. ભાજપનું કાવતરું એ છે કે અહીં મહામૂલી જમીન મફતમાં પડાવી લઈને અહીંના આદિવાસી સમાજના લોકોને અહીંથી કાઢીને અહીંની જમીનથી વિહોણા કરવાની વાત છે. ત્યારે અમે એક સુરે આ તમામ કોંગ્રેસના આગેવાનોની સાથે રહીને સંઘર્ષ સમિતિના સમર્થનમાં આવ્યા છે. અમે એક ઇંચ જમીન આપવાના નથી. એકચ્યુઅલી અમે આનું નામ જનજાગૃતિ મહાસભા એટલા માટે જ રાખ્યું છે, કારણ કે ઘણા બધા લોકોને ખબર જ નથી કેટલી જમીન જવાની, શું જમીન જવાની, કેવી રીતે જમીન જવાની, અને એના માટેની આજે જાગૃતિ હતી અને તમામ લોકો અમારી સાથે જોડાયા છે, આવ્યા છે. જેણે સમર્થન નહીં કર્યું હતું એવા લોકો પણ અમારી સાથે સમર્થનમાં છે. જે ગામની દીકરી બીજા ગામમાં પરણી છે અને એ ગામ નથી એમાં પાવર પ્રોજેક્ટમાં, છતાં પણ એ ગામના લોકો સમર્થન આપશે. અને જે ગામની દીકરી આ અઢાર ગામોમાં લગ્ન કરીને આવી છે, એ ગામની દીકરી ના ગામો અને ઘરો બચાવવા માટે એમના પોતાના પિયર પક્ષના લોકો પણ અમારી આપણી સાથે સમર્થનમાં છે. ગામે ગામ અમે વિઝિટ કરવાના છે, લોકોને જાગૃત કરવાના છે. પરંતુ કોઈ પણ પ્રોજેક્ટમાં અત્યારે તમે જો ગુજરાતમાં આદિવાસી પૂર્વ પટ્ટીમાં દરેક જગ્યાએ કોઈને કોઈ રીતે જળ જંગલ જમીન લૂંટવાની ભાજપની સરકાર વાત કરી રહી છે, પરંતુ લોકો જાગૃત થઈ ગયા છે, એક પણ જમીન આપવાના નથી.
તો આ હતા વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ. તેઓ જણાવી રહ્યા છે કે આ હાઇડ્રો પાવર પ્રોજેક્ટમાં અમે એક પણ ઇંચ જમીન આપવાના નથી. decision news ગુજરાતી સાથે નયનેશ તડવી, છોટાઉદેપુર.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.